એને આપણે એની રાહ જોતા હતા ને એ ભાઈ વસ્તુ જરૂરથી અવશ્ય છે ને આ ભાઈ મુલાકાત એક ફેરી લેજો. મોર્નિંગ દોસ્તો, ફરી એક વખત નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે, આમ તો લગભગ તમને બધાને ખબર જ પડી ગઈ છે ટાઇટલ જોઈને કે ભાઈ શું છે, કઈ જગ્યાએ આપણે જવાનું છે. તો એ બધું કન્ટિન્યુ જોવા માટે ઠેઠ સુધી બ્લોકની અંદર બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ ત્યાં. આપણે શું કહેવાય, આપણો ભત્રીજો છે ને ભાઈ ઓપનિંગ કરે છે, કેનું ઓપનિંગ છે અને એ બધું તમે જોવા માટે કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો મળશું ત્યાં. જો ભાઈ આપણે છે ને ફાઇનલ ભાઈ દુકાને પહોંચ્યા છે ને ભાઈ હાર બાર ચડાવે છે મસ્ત મજાનો અને વિધિ શરૂ છે. જો
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા. બટા.
તો ફાઇનલ છે ને ભાઈ આપણે મુહૂર્તની અંદર પહોંચ્યા છે. જો આ રીતના બધી પ્રોસેસ શરૂ છે, અહીંયા એ વિધિ શરૂ છે, હાર બાર બાંધે છે. જો બધા બેઠા છે હજી, કારણ કે આપણે છે ને ભત્રીજાએ કર્યું છે બોરિંગનું. તો ભાઈ બધા છે ને આવજો ભાઈ. તો આ રીતના આવું છે. જો એના ફાઇનલ ભાઈ જો આપણે ક્રેન્કનું કામ છે ને શરૂ છે અહીંયા, કારણ કે આપણે છે ને મુહૂર્તમાં લાવ્યા હતા. જો આ બેરિંગ બેરિંગ કાઢવાનું કામકાજ શરૂ છે. જો એને આપણે એની રાહ જોતા હતા ને એ ભાઈ વસ્તુ આવી ગઈ છે. જો આઈસ્ક્રીમ આવી ગયો છે અને આપણે હવે ખાઈ લેવાનું. અહીંયા બધા મિત્ર બધા આવી ગયેલા છે જો આઈસ્ક્રીમ ખાવા માટે. ખાધો એટલે આઈસ્ક્રીમ ખાઈ ગયો ઘડીકનો હો ચપટો. એટલે કેવોક લાગ્યો આઈસ્ક્રીમ? તો વાંધો નહીં. લ્યો તો આપણે છે ને હવે આઈસ્ક્રીમ આવી ગયો છે, આપણે ખાઈ લઈએ હવે. ટોરસ હલવાઈ ગયો જો અહીંયા, વળ્યું વળ્યું હો,
ડ્રાઈવર બદલાનો લાગે.
હલવાઈ ગયું તું. જો હવે નીકળ્યો છે, ટર્ન ઊંધો મારી દીધો, કાઢ્યો. જો ડ્રાઈવરે બદલાઈ ગયા હતા જો ભાઈ કાળુભાઈ. છે ને કાલ તો ખાસ એટલો બધો ટાઈમ રહ્યો નહોતો, એટલે છે ને જે આ હવાર હવારમાં આપણે આવી ગયા છે ભાઈની દુકાને અને કઈ રીતના બધી મિશીનગીરી છે ને આ તે એ બધું હું તમને અત્યારે દેખાડું, તો તમે જુઓ.
આ આખું આ રીતના મશીન છે. આપણે આ મશીન છે ને આપણે અલંગે જોવા ગયા હતા. ને આ બાજુ છે ને ભાઈ ટોટલી સામાન તમને મળી જવાનો છે. એટલે કે ટોટલી કામ છે ને ભાઈ અહીંના થઈ જશે. સામાન તમારી પાસે હોય કે ન હોય તો અહીંથી પણ તમને મળી જશે. તો આવું છે બધું. ને જો ને આપણે છે ને ખાલી ટુ વ્હીલનું બોરિંગ કરવાનું,
નહીં, ગમે ગાડી રિક્ષા સુધી.
રિક્ષા નહીં, રિક્ષાના ભાઈ છે ને બોરિંગ અહીંયા થઈ જશે એવું કહે છે. તો રિક્ષાના બીજા
ટુ વ્હીલર ગમે.
ટુ વ્હીલના ગમે એના ભાઈ બોરિંગ થઈ જશે, રિક્ષાના ગમે એના થઈ જશે, બીજા કે ગાડીના
કમ્પ્રેસર.
કોર્પોરેશનના થઈ જશે. ટોટલી વસ્તુનું ટૂંકમાં છે ને ભાઈ મેં કીધું ને એટલી વસ્તુનું બધું અહીંયા ખાસ કામ આપણે થઈ જવાનું છે. તો તમે છે ને ભાઈ જરૂરથી અવશ્ય છે ને ભાઈ મુલાકાત એક ફેરી લેજો. ભાઈ મેં છે ને કાલે ભાઈ મુહૂર્તમાં છે ને એન્જિન આખું આપેલું હતું, એટલે ભાઈ આપણને છે ને કામ ભાઈ બહુ કમ્પ્લીટ લાગ્યું છે, મસ્ત મજાનું કામ છે. અને આ જો કે આપણો ભત્રીજો જ થાય છે, એટલે આવું છે બધું. તો ભાઈ તમે છે ને ભાઈ અડખે પડખેના બધા ગામડાવાળા હોય ને તો આપણો લોક જોતા હોય ને તો ભાઈ અહીંયા ભાઈ જરૂર આવજો, બરોબર.
હા, મૂકી દે.
મારી વખતે એટલું તમને કહું છું, એક ફેરી તમે ખાસ છે ને મુલાકાત એક દાન લેજો એમ. તો અત્યારમાં આપણે એની દુકાને આવી ગયા હતા,
હા, મૂકી દે કાલ. હમ.
કારણ કે કાલનું થોડું પેમેન્ટ આપણે ભાઈ દેવાનું હતું એટલા માટે આપણે આવી ગયા હતા. તો આ રીતના છે. આજનો વિડીયો છે ને આપણે અહીંયાથી સંપૂર્ણ કરીશું, કારણ કે ખાસ એટલો બધો ખાસ મોટો વિડીયો તો નથી બને, પણ નાનો અમથો વિડીયો છે, જેથી કરીને તમે બધા જોવો તો બધા આવજો. અને આજનો વિડીયો છે ને આપણે અહીંયા એન્ડ કરીશું. તો મળીશું ફરી એક દાણ નવા વિડીયોમાં.